વર્ષ 2017ની ચૂંટણી કોંગ્રેસમાંથી જીત્યા બાદ jawahar chavda ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ તેમને ફાયું નથી તેવું અવારનવાર સમાચાર સામે આવતા હોય છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી વખતે પણ આપણે જોયું કે ગોપાલ ઇટાલિયાએ જીત બાદ જે રીતના jawahar chavda જિંદાબાદના નારા લગાયા હતા. કોઈ વ્યક્તિ એ સામેવાળા પક્ષના નેતાના નારા લગાવે ત્યારે સમજી જવાનું હોય કે મામલો કંઈક ગડબડ છે. ત્યારે jawahar chavda છેલ્લા 8 મહિનાથી પોતાના મત વિસ્તાર અને આસપાસના વિસ્તારમાં રોજગાર સહાયતા અભિયાન ચલાવી રહ્યા છે. આ અભિયાન અંતર્ગત jawahar chavda વિદ્યાર્થીઓને મળી રહ્યા છે, બેરોજગાર લોકોને મળી રહ્યા છે, તેમની સમસ્યા જાણી રહ્યા છે અને પોતાની સરકાર વિરુદ્ધ પ્રહાર કરી રહ્યા છે. જવાહર ચાવડાએ કહ્યું છે કે હવે વાતોથી નહીં થાય, કામ કરવું પડશે. રાજ્યમાં બેરોજગારીનો દર ચરમસીમાએ છે, હજારો લાખો યુવાનો બેરોજગાર છે અને બીજી તરફ સરકારી ભરતીમાં પેપરો ફૂટી જવાની સમસ્યા છે. ભરતીઓ થાય, પેપરો ફૂટી જાય, વિદ્યાર્થીઓની તૈયારી એ એળે જાય છે. આ બધી વાત સાથે છેલ્લા 8 મહિનાથી jawahar chavda એ રોજગાર સહાયતા અભિયાન અંતર્ગત અલગ અલગ વિસ્તારમાં જઈ રહ્યા છે અને ત્યારબાદ તેમણે સરકારને એ ઘેરતો એક વીડિયો જાહેર કર્યો છે. આ વિડીયોમાં શું છે તે પહેલાં જોઈએ અને ત્યારબાદ વધુ વાત કરીએ.
નમસ્કાર. આજે આપ સૌની સમક્ષ મારા યુવા બેરોજગાર ભાઈઓ અને બહેનો સાથેના છેલ્લા 8 મહિનાનો સંવાદનો સાર અને અભિપ્રાયો અને પીડાઓને મૂકું છું. મારા પ્રવાસ દરમિયાન એમણે કરેલી રજૂઆતો અને એમના દુઃખો મોટા ભાગે આ છે. બેરોજગારી દરેક વર્ગ, સમાજ અને જાતિ અને વિસ્તારમાં છે. સરકારી વિભાગોમાં પણ અનેક સમસ્યાઓ અને સંકલનનો અભાવ છે કે સુચારી વ્યવસ્થા નથી. મોટી કંપનીઓમાં પણ સ્થાનિક લોકોને રોજગારી આપવામાં સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. તે ઉપરાંત ઓરમાયું વર્તન પણ કરે છે. વારંવાર પેપર લીક થવાથી અને પસંદગીની ખોટી પદ્ધતિઓથી યુવાનોમાં આક્રોશ અને હતાશાની લાગણી ફેલાઈ છે. આવા નાના મોટા અનેક પ્રશ્નો રોજગારને લગતા છે, જેને લઈને આપણી યુવા પેઢી મહેનતી અને હોશિયાર હોવા છતાં બેરોજગાર છે. આ પ્રશ્ન આપણે બધા સમાન રીતે સ્પર્શે છે. આ સામાજિક જવાબદારી છે અને આપણે સૌ ક્યાંક નિષ્ફળ ગયા છીએ, જે ભૂલને સ્વીકારીને સુધારવી પણ જરૂરી છે. મારી આપ સૌને વિનંતી છે કે આ રોજગાર સહાયતા અભિયાન દરેક રોજગાર યુવાનોના હિતમાં હોય તો આ મુદ્દાને ગંભીરતાથી લેવો અનિવાર્ય છે. આપના પ્રતિભાવો અપેક્ષિત છે. આપનો આભારી, jawahar chavda.
આપે સાંભળ્યું, જવાહર ચાવડાએ કીધું કે સરકારમાં સંકલનનો અભાવ છે.
આ સીધો જ સરકારને ઈશારો હતો અને પ્રહાર પણ હતો. તેમણે કહ્યું કે આપણી ભૂલ આપણે સ્વીકારવી જ પડશે. આ શબ્દ પણ જવાહર ચાવડાના છે. ત્યારે હવે યુવાનોના મુદ્દે જવાહર ચાવડા નવા જૂની કરે તેવું લાગી રહ્યું છે, કારણ કે જવાહર ચાવડા છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં જોવા નથી મળતા. તેઓ પોતાના વિસ્તાર અને આસપાસ અલગથી કાર્યક્રમો કરી રહ્યા છે. ખાસ કરીને junagadhની વાત કરીએ તો junagadh વિસ્તારમાં અત્યારે આમ આદમી પાર્ટીની સક્રિયતા વધી છે. આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલ, પ્રવીણ રામ સહિતના લોકો junagadhમાં સક્રિય થયા છે અને બીજી તરફ સુરેન્દ્રનગર અને junagadh આ બે જિલ્લામાં ખાસ આમ આદમી પાર્ટીની સક્રિયતા વધી છે. ત્યારે બીજી તરફ jawahar chavda જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે, પરંતુ તેઓ બિલકુલ નિષ્ક્રિય છે. પક્ષની વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીમાં તેઓ બિલકુલ નિષ્ક્રિય છે અને પોતાની રીતના અલગ અલગ અભિયાન ચલાવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, ત્યારબાદ મહાનગરપાલિકાની અને 2027માં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. તે પહેલાં jawahar chavda નવા જૂની કરે તેવું ચોક્કસ લાગી રહ્યું છે. આગામી સમયમાં શું થાય છે તે જોવાનું રહ્યું. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.